મોડાસા શહેરના ચાંદ ટેકરીમાં અગાઉની અદાવતમાં મકાનમાં તોડફોડ કરી રોકડ રકમ અને સોના ચાંદીની લૂંટના પરિવારજનોના આક્ષેપો. મોડાસા શહેરના ચાંદ ટેકરી વિસ્તારના ટાઉન પોલીસ સ્ટેશનમાં હાજર લોકોના જણાવ્યા મુજબ, થોડાક દિવસો પહેલા મોડાસા શહેરમાં હત્યાની ઘટનાને લઈ આરોપી કોર્ટથી છૂટીને ઘરે આવતા આ મામલાને લઈ તેના સગા સંબંધીના મકાન માલિક ઉપર સામે પક્ષવાળાએ તમારી મદદથી છૂટીને બહાર આવેલ છે તેવો વહેમ રાખી અને અગાઉની અદાવત રાખીને બપોરના સમયે મકાન પર હુમલો કર્યો, જેમાં આશરે દસ લાખ રોકડા તેમજ સોના ચાંદીના દાગીના તેમજ ઘરનું રાચરચીલું, ફ્રીજ, ટીવી, એસી, કિંમતી સામાન, ઘરના દરવાજા, કાચની બારીઓ તેમજ દુકાનનો સામાન, ઘંટી પરથી પણ અનાજ લૂંટ્યો હોવાના આક્ષેપો સાથે ભોગ બનનાર પરિવારજનો તેમજ સાથે સાથે સ્ત્રીઓને પણ ઢોર માર મારવાની ઘટના બની હોવાનું સ્ત્રીઓ દ્વારા જાણવા મળ્યું હતું. તેમજ સમગ્ર ઘટનાને લઈ જિલ્લા પોલીસ વડાને આ બાબતે તાત્કાલિક ન્યાય અપાવવા માટે પરિવારજનોને બે હાથ જોડીને એક આકલુડી કરવામાં આવી હતી. મોડાસા ટાઉન પોલીસે એફઆઈઆરની પ્રોસેસ ચાલુ હોવાથી આ બાબતે યોગ્ય તપાસ કરી કાયદેસરની કાર્યવાહી કરી પીડિતોને ન્યાય મળશે તેવી ખાતરી આપી છે.
ઘેર બેઠેલી હતી, ઘેર બેઠેલી ને એને હુમલો કર્યો હશે સાહેબ. એને મારપીટ કરી, મારો ઘેર કૂટી નાખ્યો, મારે લાકડી મારી, મારો આ ગળો પકડી ગયો, મને મારવા દોડ્યા બધા ભેગા થઈને. મેં ઘેરમાં અંતાઈ ગઈ તોય મને છોડી નથી. મારી બધી રકમો લઈ ગયા, બધા પૈસા લઈ ગયા. દસ લાખ રૂપિયા ઘેરમાં પડ્યા હતા એ કાઢી લીધા. પાંચ તોલા ચાંદી હતી, પાંચ તોલા સોનો હતો એ કાઢી લીધો. બધા કાઢીને મને મારીને લઈ ગયા છે. હાથ ઉપર લાકડી વાગી ગઈ છે અને હાથથી જ મારી છે મારા ઉપર. સાહેબ, તારા આગળ હાથ જોડો છો, એને વિનંતી કરો છો તારા આગળ કે એને કાયદો એવો કરજે કે મારા સો જીવડા છે એ રોડ ઉપર ઊભા છે બધા.
કડક કરજે કાંઈ.
કડક કાયદો કરજે સાહેબ તારા આગળ. સાહેબ, એસપી સાહેબ, તારા આગળ હાથ જોડો છો.
અને કપડામાં કાઢી નાખે છે.
ઘેર મેં કપડા મપડા બધા મારા ફાડી નાખ્યા છે એને. ફારૂકભાઈએ તો એને મને લાકડી વાગી, મારો ગળો પકડી ગયો, મારો કપડાનો આ બધો ફાડીને મારી ઇજ્જત લઈ લીધી. મને ઘેર મેં અંતાઈ ગઈ તોય મને નથી છોડી સાહેબ. આ તારા આગળ હાથ જોડો છે, તારા આગળ વિનંતી છે મારી, અને મેં તારા આગળ વિનંતી કરો છો સાહેબ, કડક ને કડક કાયદો કરજે સાહેબ. આ બધા લોકો મારા હાથે એકલીના હાથે સંગાથે છે, બધો મારો પરિવાર છે એકલી.
બીજા કોને કોને માર્યા છે?
સાહેબ, મારી બોનને મારી છે, મને મારી છે, છોકરા બધા નાના નાના એને બધાને મારીને બહાર કાઢ્યા છે અને બીજાના ઘેર અંતાઈને લાયા છે અને અસ્પતાલમાં જઈને દવાખાને અને આવ્યા છે.
બીજાના ઘેર તાડી છે. જઈને આવ્યા છે.
એફસી સાહેબ, તારા આગળ હાથ જોડીએ છીએ, એવો કાયદો કરજે કે મારા બધો પરિવાર મારા હાથે જ રહેવાય, એવો કાયદો કરજે સાહેબ.
ભાનુભાઈ મુલતાની, રહેવાસી મોડાસા ચાંદ ટેકરી. આજ રોજ સત્યાવીસ સત્યાવીસ દસ સત્યાવીસ નવના રોજ બે બે ને વીસમાં ગાળામાં આ લોકો રાણા સૈયદથી ટોળું લઈને મારા ઘરે તોડફોડ કરી અને મને મારના લીધે ચાંદટેકરીમાં રાણા સૈયદથી લોકો ચાંદટેકરી આવ્યા હતા, તોડફોડ કરીને ઘર સળગાવી નાખ્યું અને મને દોડાયો.
ચાંદ ટેકરી
મારા ઘરની અંદર બૈરા હતા, એમને મારપીટ કરી. આ લોકો મર્ડરના કેસમાં અમારા ઉપર આરોપ લગાવવા માટે આ લોકો અમારા ઉપર મારપીટ કરી. આમાં ઘરની અંદર દસ લાખ રૂપિયાની રોકડ રકમ છે, બાર લાખ રૂપિયાનું સોના ચાંદી છે, આમાં બીજું માલ મિલકત છે, અનાજની દુકાન છે, ફ્લોર ફેક્ટરી છે, દસથી બાર લાખ રૂપિયાની અમારી કપડાની દુકાને છે.
કોર્ટથી મારે અનાજ અનાજ પાણી કપડાની કપડાં
બધું સળગાવી નાખ્યું છે અને આ લોકોએ તોડફોડ કરીને લૂંટાઈ નાખ્યું છે. આ લોકો રાણા સૈયદના અને ચાંટેકરીના મલાઈન આ જે છોકરો મરી ગયો એના બી એની અદાવતમાં અમારે કોઈ લેવું દેવું નથી.
એની અદાવત અમારે કોઈ અમારે કોઈ લેવું
આ લોકોએ અમારા ઉપર વિરોધ કરી અને કોર્ટથી હુકમ આવ્યો એટલે જે માણસ આરોપી હતો એ છૂટ્યો.
કોર્ટથી એક માણસ
એના વિરોધમાં આ લોકો અમારા ઉપર શક કર્યું. શક કરી આ લોકો અમારા ઉપર મારવા આવ્યા અને તોડફોડ કરી ઘરની
નુકસાન
કેટલું નુકસાન હશે ઘરનું?
અને ઘરનું નુકસાન કર્યું.
ચાલીસ પચાસ લાખ ચાલીસથી પચાસ લાખ.
ચાલીસથી પચાસ લાખ રૂપિયાનું અમારું નુકસાન છે. અમે ઘરના બે ઘર થઈ ગયા છે. તો આ લોકોએ અમને નસાડી મૂક્યા છે.
હાલમાં પોલીસ સ્ટેશન અમે બધા છોકરા બૈરા બધા
હાલમાં અમે મોડાસા ટાઉન પોલીસ સ્ટેશન કાયદેસર કરવા આવ્યા છીએ. અમારું કાયદેસર થવું જોઈએ અને અમારા બૈરા છોકરા સરકારી હોસ્પિટલમાં એડમિટ છે.
બૈરાને માર્યા છે એ પોલીસ સ્ટેશન સરકારી સરકારી દવાખાનામાં
ત્યાંની રિપોર્ટ આવશે ત્યારે અમે જણાવીશું.
રજૂ કરીશું.